નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. જેસીબીમાં ગણપતિ બાપાની શોભાયાત્રા કાઢવામાં આવી. રિદ્ધિ સિદ્ધિ નવયુવક મંડળ કણભઈ દ્વારા ગણપતિ બાપાની શોભાયાત્રા અનોખી રીતે કઢાઈ. કણભઈના રાજાની શોભાયાત્રા જેસીબીમાં કાઢવામાં આવી. જેસીબી પર ગણપતિ બાપાની નીકળેલી શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર બની.
નવસારી શહેર તેમજ સમગ્ર દેશ ગણપતિ બાપાનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યો છે, ત્યારે નવસારી શહેરના ત્રણ ઓવારા છે, તેમાં એક જલાલપુર છે, પૂર્ણા નદી છે અને ધારાગીરીનો ઓવારો છે. અત્યાર સુધીમાં બે હજાર જેટલી નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. ત્યારે તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે પૂર્ણા નદીના ઓવારેથી જે ક્રેન મુકાવવામાં આવી છે તે મોટા ગણપતિ હોય છે તેને ક્રેનમાં વિસર્જન કરવામાં આવશે અને નાના ગણપતિને જે પીઓપી હોય કે માટીના ગણપતિ હોય તેને પીઓપીની મૂર્તિ હોય તેને કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે અને માટીની મૂર્તિ નદીમાં વિસર્જન કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે પ્રશાસન જોડાયું છે અને ગણપતિ સંગઠન પણ જોડાયું છે. ત્યારે આપણી સાથે સીધા જ આપણે તમને દ્રશ્યોમાં બતાવીશ તો પ્રશાસન જોડાયું છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રાય સાહેબ, કઈ રીતના પ્રશાસન દ્વારા પૂર્ણા નદી અને અન્ય બે ઓવારાઓ પર વ્યવસ્થા કરવામાં આવી?
પ્રશાસન દ્વારા અને ગણેશ મંડળો દ્વારા બહુ સારી સારી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. મોટી મૂર્તિઓ માટે બે હાઇડ્રોક્રેન છે, નાની મૂર્તિઓનું જે આપે કીધું એમ કે કૃત્રિમ તળાવો બનાવ્યો છે એમાં વિસર્જન થાય છે. લાઇટિંગની વ્યવસ્થા છે, તરવૈયાઓ રાખવામાં આવેલા છે અને તમામ મંડળો તરફથી વિસર્જન સારી રીતે થાય અને કોઈ અનિચ્છનીય બનાવના બાબત બના બને એ બાબતે તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો કે ઉપર જે બેરિકેડ કરવામાં આવે છે, મોજો બેરિકેડિંગ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવે છે, જેથી લોકો આ વિસર્જન જોઈ અને કોઈ બનાવ ના બને એ માટે પણ સારી વ્યવસ્થા બેરિકેડિંગની કરવામાં આવેલ છે.
તો ચોક્કસપણે કહી શકાય કે સારી રીતના પ્રશાસન દ્વારા બેરિકેડર કરવામાં આવ્યું છે. હાલ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન થઈ રહ્યું છે. આસ્થાના ઓવારેથી ગણપતિ બાપાનું ભાવભીનું વિસર્જન થઈ રહ્યું છે. અન્ય જગાઓ પર આપણે જોઈએ છે તો ગણપતિની મૂર્તિને ઉપરથી ફેંકી દેવામાં આવે છે, ત્યારે પૂર્ણા નદીના ઓવારેથી ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન એકદમ શાંતિપૂર્ણ રીતે માહોલમાં કરવામાં આવ્યું છે. ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ એમ કરી અને આસ્થાના ઓવારેથી ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે ગણપતિ સંગઠનના જે અન્ય વ્યક્તિઓ છે, ગુણવંતભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ગુણવંતભાઈ, હાલ જે ગણપતિ સંગઠન દ્વારા જે તૈયારીઓ કરી દેવામાં આવી છે, ઘણીવાર અપીલ કરી છે કે મોટી મૂર્તિઓ વહેલી આવે અને તે પ્રમાણે જે પબ્લિક જે ખરું પંડાલોના જે સ્થાપકો ખરા તે વહેલા આવી રહ્યા છે, તેને લઈને શું કહેશો?
હાલમાં તો મોટી મૂર્તિઓ નથી આવી રહી, પાંચ ફૂટ અને સાત ફૂટની આવે છે, પણ જે મૂર્તિ પંદર ફૂટ, સત્તર ફૂટ, અઢાર ફૂટ જે મોટી મૂર્તિઓ છે તે બધી સાત વાગ્યા પછી ચાલુ થાય છે. આપ હાલમાં જોશો તો ભરતીનો સમય સ્ટાર્ટ થઈ ગયો છે. ખૂબ જ સરસ પાણી છે નદીની અંદર. આ વાતાવરણમાં જો શ્રીજીનું વિસર્જન થાય તો વિસર્જન પણ ખૂબ સારી રીતે થાય અને આસ્થા સાથે વ્યવસ્થા બી ખૂબ સારી રીતે જળવાઈ રહી.
તો આસ્થા સાથે વ્યવસ્થાનો એક પ્રશ્ન આવ્યો છે. વ્યવસ્થા નવસારી સંગઠન અને નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર કરવામાં આવી છે, જેથી કરી કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને. આપણી સાથે વિનોદભાઈ છે, તે પણ જોડાયા છે. તો વિનોદભાઈ, ખૂબ સારી કામગીરી કરો છો, ખડે પગે નવ વાગ્યાથી તમે અહીંયા ઊભા છો, શું કહેશો, કેવું લાગે છે?
સરસ લાગે છે ખરેખર છે. બાપાની આજે વિદાય થાય છે. એક રીતે જોઈએ તો દુઃખનો માહોલ છે, પણ કહે છે કે ગણપતિ બાપા દસ દિવસથી વધારે આપણે ત્યાં રહેતા નથી, આવે છે તો જવાના છે. તે રીતે આજે બાપાનું વિસર્જન છે. તમે જોઈ શકો છો કે મોટી મૂર્તિને બી આસ્તે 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 આ આગમન થવાનું ચાલુ થઈ ગયું છે. આશા રાખીએ છીએ કે જેમ બને તેમ જલ્દી આ વખતે વિસર્જન થાય, કોઈ બી વિઘ્ન ન નડે એ બાપાને આપણે પ્રાર્થના કરીએ કે નિર્વિઘ્ન તમે પાછા જાઓ અને આવતે વર્ષે પાછા તમે જલ્દી આવો. ધન્યવાદ.
તો અગલે બરસ તું જલ્યા, તેની સાથે કોઈ પણ વિઘ્ન ના આવે તેના માટે બાપાને પ્રાર્થના કરે છે. ત્યારે આપણે સાથે રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટના જે એક વ્યક્તિ છે તે તો તે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, કઈ રીતની પૂર્ણા નદીના ઓવારે વિરાવળ સંગઠન દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે?
વેરાવળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ખૂબ રંગેચંગે અને શાંતિપૂર્ણ અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને, એ અકસ્માત ના થાય એવી આયોજન સાથે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જનની તૈયારીઓ કરવામાં આવી છે અને વિસર્જનો ચાલુ છે.
કેટલી મૂર્તિઓનું હાલ વિસર્જન થઈ ચૂક્યું છે?
હાલમાં બે હજારથી વધુ નાની મોટી થઈને મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને હજુ ઘણી હવે ધીમે ધીમે જે મૂર્તિઓનું આવવાનું આગમન છે તે ચાલુ થશે વિસર્જન માટે.
તો ચોક્કસપણે કહી શકાય કે નવસારી શહેરની અંદર જે ગણપતિ બાપાનું જે વિસર્જન છે પૂર્ણા નદીના ઓવારેથી કરવામાં આવી રહ્યું છે, ત્યારે આસ્થાના ઓવારેથી પૂર્ણા નદી પરથી ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવે છે. સવારે નવ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં બે હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન પૂર્ણા નદી, જલાલપુર અને ધારાગીરીના ઓવારાથી થઈ ચૂક્યું છે. Minesh Tailor, Spark Today News, Navsari.